નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ પાંચ અને છ ડિસેમ્બર બે હજાર પચીસના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપણે એક વાત ખાસ જણાવી દઉં કે આ રાશિ ભવિષ્યફળનો વીડિયો થોડો લાંબો છે, કારણ કે આ રાશિ ભવિષ્યફળના વિડીયોમાં બે દિવસનું રાશિ ભવિષ્યફળ આપવામાં આવ્યું છે. વિડીયોને છેક સુધી જોજો. વિડીયોના અંતમાં આપને આ બે દિવસો દરમિયાન રોકાણ કરવું તમારી રાશિ માટે કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવી છે. વિડીયોને જોયા પછી ખાસ મને જણાવજો કે વીડિયો તમને કેવો લાગે છે. તો ચાલો નજર કરીએ રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો આ બે દિવસો દરમિયાન કોઈક જગ્યાએ ટૂંકી મુસાફરી કરે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારું ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કામ જો અટકેલું હશે તો આ બે દિવસો દરમિયાન તે પણ સફળતાપૂર્વક પાર ઉતરશે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે જૂના કોઈ પાડોશી સાથે પણ મુલાકાત થાય અને તે મિલન મુલાકાતથી તમારું મન આનંદમય રહે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય તમારે નાના ભાઈ બહેન જે ઘરથી દૂર રહેતા હોય તેવા ભાઈ બહેન સાથે પણ આ બે દિવસો દરમિયાન મુલાકાત થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય રોકાણ માટે પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થતો જોવા મળી શકે છે. એવું પણ બની શકે છે કે આ બે દિવસો દરમિયાન તમે ન ધારેલી કોઈ જગ્યાએ ટૂંકી મુસાફરી કરો. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આ બે દિવસો દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસની અંદર દિવસની શરૂઆતથી જ એક સરસ મજાની ગરાગી તમને જોવા મળશે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમને કામ કરવાનો ઉત્સાહ પણ આ બે દિવસો દરમિયાન તમને ખૂબ જ રહેશે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે કુટુંબના વ્યક્તિઓ સાથે પણ મુલાકાત થાય તેવી શક્યતાઓ છે અને આ મુલાકાત દરમિયાન તમને જૂના બધા સ્મરણો યાદ આવશે અને તેને વાગોળવાના કારણે તમને જીવનની બધી ખુશી જે અગાઉ તમે અનુભવેલી હશે તે પણ તાજી થશે અને મન આનંદમય રહેશે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમારે જો કોઈ નવી બિઝનેસ ડીલ કરવી હોય તો તે બિઝનેસ ડીલ કરવા માટે પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. રોકાણમાં પણ આ બે દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી પણ શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આ બંને દિવસો થોડા સ્વકેન્દ્રિત રહેશે, એટલે કે આ બે દિવસો દરમિયાન તમે પોતાનામાં જ થોડા વધારે ખોવાયેલા હોય તેવું તમને લાગશે. આ બે દિવસો દરમિયાન તમે પોતાનું નવું જે બધું આયોજન હોય તેમાં રચ્યા પચ્યા રહેશો. આ સિવાય જૂના જે પણ આયોજનો બાકી છે તેને કઈ રીતે પૂર્ણ કરવા તેમાં પણ તમે ડૂબેલા રહેશો. આ બે દિવસો દરમિયાન જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હોય તો રોકાણ કરવા પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે.
કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ તમારે સાવધાનીપૂર્વક પસાર કરવાના છે. આ બે દિવસો દરમિયાન તમે પોતાની જાત ઉપર ન ધાર્યો હોય તેવો ખર્ચો કરી બેસો તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા પણ થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમે જો વિદેશ સંબંધિત કોઈ કાર્ય તમે એજન્ટને સોંપેલું હોય અથવા તો તમે પોતે કરતા હોય તો તમે પોતે પણ એવો અનુભવ કરશો કે તેમાં ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએથી ખર્ચો આવી જાય, એટલે કે અચાનક ખર્ચ વધી જાય. આ બે દિવસો દરમિયાન જો તમે રોકાણ કરતા હોય તો રોકાણમાં પણ તમારે બચીને ચાલવું જોઈએ, એટલે કે રોકાણ આ બે દિવસો દરમિયાન ટાળવું જોઈએ. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને મિત્રો સારો એવો સાથ સહકાર આપી જાય તેવું બની શકે છે. આ બંને દિવસો દરમિયાન ક્યાંક નોકરી ધંધામાં તમે અટવાયેલા હોય, છેલ્લા ઘણા સમયથી કોઈ જગ્યાએ નોકરી ધંધાનું ઠેકાણું ન પડી રહ્યું હોય તો આ બે દિવસો દરમિયાન મિત્રોના કહેવાના કારણે તમારો નોકરી ધંધો સેટ થઈ જાય તેવું બની શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન સોશિયલ નેટવર્કિંગથી પણ તમને ફાયદો જણાય, એટલે કે સોશિયલ નેટવર્કિંગ એટલે કે મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ તમારા કોન્ટેક્ટમાં હોય વ્યક્તિઓ, તેના કારણે પણ નોકરી ધંધામાં તમને ફાયદો થતો હોય તેવું જણાય. ખાસ કરીને જે મિત્રો બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છે તે મિત્રોને બિઝનેસમાં એક નવી દિશા પણ મિત્રો દ્વારા મળે તેવી પણ શક્યતાઓ છે. જે મિત્રો નોકરી ઈચ્છી રહ્યા છે તે મિત્રોને નોકરીની અંદર પણ રેફરન્સથી ફાયદો થતો જણાય. આ સિવાય રોકાણમાં પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ બે દિવસો દરમિયાન તમને ખાસ સહકર્મચારીઓ દ્વારા ફાયદો થતો જણાશે. એટલે કે સહકર્મચારીઓ જે તમને અગાઉ સપોર્ટ નહોતા કરતા તે સહકર્મચારીઓ તમારા સપોર્ટમાં આવીને ઊભા રહેશે અને તમને સારી એવી મદદ કરતા જોવા મળશે. આ સિવાય તેઓ તમારા કાર્યના પ્રશંસા કરતા પણ જોવા મળી શકે છે. આ સિવાય જો બોસ સાથેના કે કોઈ સહકર્મચારી સાથે અગાઉ તમારે સંબંધો ખરાબ થયા હોય તો તે સંબંધોમાં પણ મીઠાશ આવતી જોવા મળી શકે છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે કોઈપણ વ્યક્તિ સાથે કામને લઈને ક્યાંક અગાઉ ઝઘડો થયો હોય તો તે બાબતે પણ ફરીથી તમારા સંબંધો સ્થાપિત થશે અને ફરીથી તમે અગાઉ જેવા સંબંધોનો આનંદ માણતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન રોકાણમાં પણ તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આ બે દિવસો દરમિયાન કોઈક જગ્યાએ ટૂંકી મુસાફરી કરવાનું, ખાસ કરીને ધાર્મિક સ્થળે ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો આર્થિક સહાય કોઈની પણ પાસેથી ઈચ્છી રહ્યા હોય અને તમને મળી ન રહી હોય તો તે આર્થિક સહાય તમારા પિતા જ તમને કરે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે ગુરુ કે કોઈ વડીલ સમાન વ્યક્તિને મળવાના કારણે પણ તમારા જીવનમાં તમને એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ થશે. આ સિવાય નસીબ તમારો સાથ સહકાર જાણે આપતું હોય તેવું પણ તમને આ બે દિવસો દરમિયાન અનુભવાશે. જો તમે રોકાણ કરી રહ્યા હોય તો રોકાણ રોકાણમાં પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આ બે દિવસોને ખાસ સાવચેતીથી પસાર કરવાના છે. વ્હીકલ ચલાવતા હોય તો તમારે ડરવાની જરૂર નથી, પણ તમારે ખૂબ જ શાંતિથી વ્હીકલ ચલાવવું જોઈએ. આ સિવાય તમારે કોઈ રોગ હોય અને છેલ્લા ઘણા સમયથી તમે ડૉક્ટરની કન્સલ્ટન્સી કે ડૉક્ટરનું માર્ગદર્શન લેવાનું એવોઇડ કરતા હોય આળસમાં ને આળસમાં, તો ખાસ તમારે આરોગ્ય ઉપર કાળજી રાખી અને ખાસ ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવી જોઈએ, જેથી કરી અને ભવિષ્યમાં આવનારો આરોગ્ય સંબંધિત મોટો ખર્ચો ટાળી શકાય. આ સિવાય તમારે સાસરી પક્ષ સાથે પણ આ બે દિવસો દરમિયાન ખૂબ જ સારી રીતે વર્તન કરવું જોઈએ. કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં આ બે દિવસો દરમિયાન ઉતરવાથી બચવું જોઈએ. આ સિવાય રોકાણ તમે જો કરતા હોય તો રોકાણમાં પણ તમારે આ બે દિવસો દરમિયાન રોકાણ કરવાથી બચવું જોઈએ. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બે દિવસો દરમિયાન તમને તમારા પત્ની તરફથી તમારા બિઝનેસ અંગેના સારા એવા આઈડિયા તમને પ્રાપ્ત થશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે એવું પણ બની શકે છે કે તમે બિઝનેસની કોઈ ડીલ છેલ્લા ઘણા સમયથી ફાઇનલ કરવાનું વિચારી રહ્યા હોય, પણ કોઈક ને કોઈક કારણોસર ન થતી હોય, તો તો આ ડીલ આ બે દિવસો દરમિયાન થતી જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારા માટે રોકાણ જો તમે કરતા હોય તો રોકાણમાં પણ ફાયદો થઈ શકે છે. આ સિવાય તમારે જો તમે કોઈ નવો બિઝનેસ કરવાનું વિચારી રહ્યા હોય તો તે બિઝનેસમાં પણ તમને આ બે દિવસો દરમિયાન સફળતા મળતી જોવા મળી શકે છે.
મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આ બે દિવસોને ખાસ તમારે ધ્યાન રાખીને પસાર કરવાના છે. આ બે દિવસો દરમિયાન તમારે વિશેષ કાળજી રાખવાની છે. આ બે દિવસો દરમિયાન તમારે ખાસ સિઝનલ બીમારીથી બચીને ચાલવાનું છે, એટલે કે તમારે તમારું જે રૂટીન છે લાઈફનું એ ખૂબ જ મેન્ટેન કરીને ચાલવાની જરૂર છે, જેથી કરી અને સિઝનલ બીમારી ઉપર થતો ખર્ચ અટકાવી શકાય. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે ખાસ તમારા મગજ ઉપર પણ બોલવામાં કંટ્રોલ રાખવાનો છે, જેથી કરીને કોઈ કોર્ટ કચેરીના દોડા ધક્કા થવાના હોય તો તે પણ અટકી શકે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમે જો લોન માટે તમે એપ્લાય કર્યું હોય અને છેલ્લા ઘણા સમયથી એ લોન બાબતે કોઈ સમાચાર ન મળી રહ્યા હોય તો આ બે દિવસો દરમિયાન ક્યાંક તમને લોનમાં વિલંબ આવવાના સમાચાર મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે કે કોઈ ડોક્યુમેન્ટ્સના કારણે લોનની અંદર વિલંબ આવી શકે છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આ બે દિવસો દરમિયાન રોકાણમાં ફાયદો થતો જોવા મળી શકે છે. આ સિવાય જે મિત્રો રિલેશનશીપમાં હશે, એટલે જે લોકો પ્રેમી કે પ્રેમિકા હશે, તેમને પણ આ બે દિવસો દરમિયાન એકબીજાનો સારો એવો સાથ સહકાર મળતો જોવા મળી શકે છે. એકબીજાનું જે અન્ડરસ્ટેન્ડિંગ જેને કહેવાય તે ખૂબ જ સારી રહેશે આ બે દિવસો દરમિયાન. મિલન મુલાકાત પણ આ બે દિવસો દરમિયાન તમારી થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ બે દિવસ દરમિયાન એવું પણ બની શકે છે કે તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ તમને આ બે દિવસો દરમિયાન પ્રાપ્ત થઈ શકે છે. આ બે દિવસો દરમિયાન રોકાણમાં તો તમને ફાયદો થાય તેવી શક્યતા છે જ, પરંતુ આ બે દિવસો દરમિયાન તમે કોઈક નવી વસ્તુ શીખો તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય તમે વાંચનનો શોખ ધરાવતા હોય તો આ બે દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કોઈક નવું પુસ્તક વાંચી શકો છો અથવા તો કોઈ નવી કોઈ પણ બાબતનું રીડિંગ કરો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આ બંને દિવસો જો તમે જમીન કે મકાન સંબંધિત કોઈ ડીલ કરવા માંગતા હશો તો આ બે દિવસો દરમિયાન તમને કદાચ અગાઉ પોઝિટિવ રિસ્પોન્સ નહીં આવતા હોય તો આ બે દિવસો દરમિયાન એવું બની શકે છે કે તમારે જમીન કે મકાનની ડીલ સંબંધિત પોઝિટિવ રિસ્પોન્સ આવતા જણાય. એટલે કે જે લોકો અત્યાર સુધી તમારા જમીન કે મકાનમાં ઇન્ટરેસ્ટ નહોતા ધરાવતા તેમના તરફથી પણ તમને કોલ આવી શકે છે અને તમારી જમીન કે મકાનની ડીલ થાય તેવી શક્યતાઓ છે.
આ સિવાય તમારે તમે જો ઘરથી દૂર રહેતા હશો તો તમને આ બે દિવસો દરમિયાન ઘરના સતત વિચારો સતાવ્યા કરશે. એટલે ખાસ કરીને તમારા માતાની તબિયત જો નબળી હોય તો તમને કાર્યસ્થળે અથવા તો બિઝનેસના સ્થળે સતત એ જ વિચાર આવ્યા કરશે કે મારા માતાના હેલ્થનું કેવું અત્યારે રહેતું હશે, અને સતત તમે એનું અપડેટ લયા કરશો. આ સિવાય આ બે દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમારો જે સોદો હોય તે ફાઇનલ થઈ શકે છે. જો કે તમારે આ સોદાને ફાઇનલ કરતાં પહેલાં ખાસ બેલેન્સ માઇન્ડ સાથે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડિલે પણ નહીં, એ રીતે તમારે નિર્ણય કરવો જોઈએ, જેથી કરીને કોઈપણ પ્રકારના નુકસાનથી બચી શકાય. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમે પણ કોઈ નવી પ્રોપર્ટી પરચેસ કરી શકો છો તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થતો જોવા મળી શકે છે. હવે નજર કરીએ વિવિધ રાશિઓ ઉપર. કર્ક, વૃશ્ચિક અને મકર, આ ત્રણ રાશિઓએ ખાસ રોકાણ કરવાથી આ બે દિવસો દરમિયાન બચવું જોઈએ. જ્યારે મિથુન, કુંભ અને તુલા આ રાશિઓ માટે આ બે દિવસ દરમિયાન કરેલું રોકાણ ફાયદો કરાવે તેવી શક્યતાઓ છે. ઓમ નમઃ શિવાય.